જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા એક નવા વિડીયોની અંદર. તો આજે તમારા માટે ગાડીઓની ફૂલ ડિટેલ લઈને આવ્યો. તો ગાડીની કન્ડિશન આપણે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આપણી દરેક ગાડી તમને જેન્યુઅલ કિલોમીટર ચાલેલી, ફૂલ એસેસરીઝ કરેલી, નોન એક્સિડન્ટની ગેરંટીવાળી મળે છે મિત્રો. ઘર ઘરાકુ પાર્ટીની ગાડી આવે છે. કોઈ પણ જાતના ગોબાગોબી, સ્ક્રેચેસ કે એન્જિન લાઇનનું કામકાજ હોતું નથી આપણી ગાડીની અંદર. 60થી 70 અથવા 80 હજાર ડાઉન પેમેન્ટની અંદર તમને મિત્રો લોનની પ્રોસેસ પણ કરી આપવામાં આવે છે અમારાથી. જરૂરી ડોક્યુમેન્ટ તમારે આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ લાવવાના રહેશે. અને ગાડીઓની વાત કરીએ તો omni, alto છે, એમજી હેક્ટર છે, XUV છે, અર્ટિગા છે અને ઇકોમાં તમને વધારે સ્ટોક જોવા મળી જશે. આ બધી ગાડી તમને Godhra ગુજરાત કાર પોઈન્ટની અંદર જોવા મળશે, પંચમહાલ જિલ્લાની અંદર. ડિસ્પ્લે પર મારો નંબર આપ્યો છે, ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. અને કોઈ મારા મિત્રોને ગાડી લેવી અથવા ગાડીનું વેચાણ કરવું હોય ને, તો પણ અમારે ત્યાં તમને કરી આપવામાં આવે છે. તો ડિસ્પ્લે પર અમારો નંબર આપ્યો છે, ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો આ ગાડીઓના વિશે. અને જે પણ મિત્રોએ ફોલો ના કરે તો ફોલો કરી લેજો, કારણ કે આવા જ ગાડીઓના વિશે માહિતી રોજ આપતો રહું છું.